તો જોઈએ સમાચાર વિગતવાર વાત કરીએ, પવિત્ર યાત્રાધામ અંબાજીમાં કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર ગણાતું હોય છે અને જ્યારે અંબાજી નજીક ગબ્બર આજુબાજુ 51 શક્તિપીઠ બનાવવામાં આવ્યા છે. આ 51 શક્તિપીઠમાં ભક્તો એક સાથે દર્શન કરી અને લાભ લઈ શકે તે માટે તંત્ર દ્વારા સુંદર અને ઉત્તમ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે. જેને લઈને આજે તારીખ 12 ફેબ્રુઆરીથી 16 ફેબ્રુઆરી સુધી પરિક્રમા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો આ પરિક્રમા મહોત્સવમાં સહભાગી થવા અંબાજી પહોંચશે. જ્યારે તંત્રએ પણ ચોક્કસથી સુંદર અને સુચારુ આયોજન પરિક્રમા મહોત્સવને લઈને કર્યું છે.
વિવિધ જગ્યાએ વસેલા 51 શક્તિપીઠ જ્યાં ભક્તો જઈ ન શકતા હોય, એકી સાથે એક વારમાં 51 શક્તિપીઠના દર્શન કરી શકે તેવા અંબાજી નજીક બનાવવામાં આવેલ 51 શક્તિપીઠ, જ્યાં ભક્તો એકી સાથે પરિક્રમા કરી અને 51 શક્તિપીઠોના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. જ્યારે છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા આગળ ફેબ્રુઆરી મહિનામાં પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. આ પરિક્રમા મહોત્સવમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા અંબાજી પહોંચતા હોય છે. ત્યારે આજથી આ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ અંબાજી ખાતે કરવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં પ્રથમ દિવસે ભક્તો દર્શનાર્થે અને પરિક્રમા કરવા પહોંચ્યા હતા. આજે પરિક્રમા મહોત્સવનો પ્રથમ દિવસ છે અને આ પ્રથમ દિવસે પાલખી યાત્રા અને શંખનાદ યાત્રાનું આયોજન જય ભોલે ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને સાથે જ કહી શકાય કે પરિક્રમા મહોત્સવનો પ્રારંભ કરાવતાની સાથે જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા ઉમટી પડ્યા હતા. ભક્તોએ પરિક્રમા કરીને આનંદની લાગણી વ્યક્ત કરી હતી. અનેક ભક્તો આ પરિક્રમા મહોત્સવમાં ભક્તિભાવપૂર્વક જય જય અંબેના નાદ સાથે પરિક્રમા કરતા પણ નજરે પડ્યા હતા.
આજના જ્યારે પહેલા જ દિવસે જ્યારે પરિક્રમાનું જ્યારે સ્ટાર્ટ થઈ રહ્યું છે, ત્યારે અમારા દ્વારા આ પાલખી શ્રી યંત્રની યાત્રા અને જે આપણે કહીએ ગુજરાત પવિત્ર યાત્રાધામ બોર્ડ છે, તેમના દ્વારા પણ પાલખી અને શંખ યાત્રાનું આયોજન છે. તો અમે ટોટલ 500 જણા સાથે અમે આ યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ અને અમારા ટોટલ ગ્રુપ મેમ્બર્સ બધા જ પોતાની જાતને આનંદ અનુભવીએ છીએ કે પરિક્રમાની શરૂઆત અમારા દ્વારા થઈ રહી છે. બાકીના 4 દિવસ પણ આયોજન બહુ જ સરસ છે. અમે અમારાથી જેટલી પણ યાત્રાઓ છે એ રોજ દિન પ્રતિદિન યાત્રાઓ કરીશું. આજની યાત્રા છે પાલખી યાત્રા છે અને સંઘ યાત્રા છે, તો આ બંને યાત્રા અમારા દ્વારા શરૂઆત થઈ રહી છે.
આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા સાંસદ પરબતભાઈ પટેલ પણ અંબાજી આવી પહોંચ્યા હતા અને ગબ્બર ખાતે આજથી શરૂ થયેલ પરિક્રમા મહોત્સવમાં સહભાગી થયા હતા. તેમણે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે મા અંબામાં ભક્તોની અતૂટ આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે. ભક્તો દૂર દૂરથી મા અંબાના દર્શન કરવા અંબાજી આવતા હોય છે.
ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભક્તોની આસ્થા અને શ્રદ્ધાને ધ્યાનમાં રાખીને અહીં 51 મંદિર બિરાજમાન કર્યા છે, જેને ભક્તો એકી સાથે 51 શક્તિપીઠમાં દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. સાથે જ તંત્ર દ્વારા જે સુંદર આયોજન શ્રદ્ધાળુઓ માટે આ પરિક્રમા મહોત્સવને લઈને કરાયું છે તેની પણ માહિતી પરબતભાઈ પટેલે આપી હતી અને સાથે જ ભક્તોએ મોટી સંખ્યામાં આ પરિક્રમા મહોત્સવમાં પધારવા આમંત્રણ પણ પાઠવ્યું હતું. સાથે જ પરબતભાઈ પટેલે જણાવ્યું હતું કે મા અંબા સર્વે પર આશીર્વાદ રાખે, જિલ્લો અને પ્રદેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવા આશીર્વાદ મા અંબા આપે તેવી પણ તેમણે પ્રાર્થના કરી હતી.
મા અંબાના ધામમાં અંબામાં એકલા હતા, પણ 51 શક્તિપીઠ જે મિત્રો આ કરનાર અત્યારના દેશના લોકપ્રિય પ્રધાનમંત્રીને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 51 51 શક્તિપીઠને મિત્રો મા અંબાના ધામમાં બિરાજમાન કર્યા. અને અત્યારે જે પરિક્રમા મહોત્સવની ઉજવણી થઈ રહી છે છેલ્લા 3 વર્ષથી, એ પણ નરેન્દ્ર મોદીના દેશના પ્રધાનમંત્રીના સૂચનથી થઈ રહ્યું છે કે બધા જ મિત્રો આપણે જોયું રામ મંદિરમાં રામલલ્લાની પરિક્રમા વખતે જે પ્રતિષ્ઠા વખતે મોદી સાહેબે જે રીતે મિત્રો 11 દિવસના અનુષ્ઠાન, પાટ ઉપર ઊંઘવાવાળી વાત, જે સાચો સાધુ જે કંઈ સંસારી માણસ જે રીતે પ્રતિષ્ઠા કરે એ રીતે પ્રધાનમંત્રી થઈને કરીને સમગ્ર વિશ્વમાં પહેલો બનાવવો હોય કે કોઈ પણ પ્રધાનમંત્રીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી છે એ આ મિત્રો પહેલો બનાવ. અને અત્યારે જ્યારે એના ધામમાં અત્યારે આપણે મિત્રો જોઈ રહ્યા છીએ, હમણાં જો એક બેનને પૂછી રહ્યો હતો કે બેન કેવું લાગે છે, ત્યારે કઈ મા અંબાના ધામમાં આવે એટલે બધું ભૂલી જાઓ. મા અંબા પ્રત્યે અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા, અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા તો ખરી, પણ ઘણા લોકો 51 શક્તિપીઠના દર્શન કરવા માટે જુદા જુદા દેશોમાં જવું પડતું, શક્ય જ નતું કે 51 51 શક્તિપીઠના દર્શન કરે. પણ પહેલા દેશના પ્રધાનમંત્રીને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી એવું થયું કે બધા લોકો એક જ જગ્યાએ 51 શક્તિપીઠના દર્શન કરે એટલા માટે 51 51 શક્તિપીઠને બિરાજમાન કરી. 51 51 શક્તિપીઠના પોતપોતાના રિવાજ પ્રમાણે જે મિત્રો 51 51ની પૂજા પણ અલગ થાય.
5 દિવસ સુધી ચાલનાર પરિક્રમા મહોત્સવને લઈને તંત્રએ છેલ્લા કેટલાય સમયથી તૈયારીઓ આરંભી દીધી હતી. તંત્રની તડામાર તૈયારીઓને સુંદર અને સુચારુ આયોજન અને વ્યવસ્થાને જોઈને ભક્તો ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે કડીથી આવેલા માઈ ભક્તે માહિતી આપતા પ્રશાસન દ્વારા કરાયેલ તમામ તૈયારીઓને આવકારી હતી અને તેમને તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને અહીંયા આગળ 51 શક્તિપીઠ મંદિર બિરાજમાન કર્યા છે તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે હું છેલ્લા કેટલાક વર્ષોથી જે આ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે તે પરિક્રમા મહોત્સવમાં આવું છું અને પરિક્રમા કરીને આનંદની લાગણી વ્યક્ત કરું છું.